નમસ્કાર અરવલ્લી જિલ્લા એલસીબી ટીમે રાજસ્થાનની એક ગેંગના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા જેઓ ખેતરમાંથી મળેલા સોનાના બિસ્કીટ અડધા ભાવે વેચવાના બહાને નકલી સોનું પધરાવતા હતા પોલીસે ચાર કિલો પિત્તળના બનાવટી સોનાના સાત બિસ્કિટ જપ્ત કર્યા જેની કિંમત અંદાજે ચાર કરોડ રૂપિયા હતી આરોપીઓ સરકારી કર્મચારીઓ અને વેપારીઓને નિશાન બનાવતા હતા શામળાજી પાસે ઓપરેશન દરમિયાન એક આરોપી ફરાર થયો માણસાના વેપારીની ફરિયાદ પર આ કાર્યવાહી કરાઈ અગાઉ મહેસાણામાં નેવું લાખની છેતરપિંડી થઈ હતી અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક કર્યો ફરિયાદીના કોન્ટેકના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસીન રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કીટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને સારા સારા લોકોને કોન્ટેક કરતા હતા અને કોન્ટેક કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કીટ આપતા હતા જે સાચા હતા એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કીટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કીટ અમે કબજે કર્યા છે પાંચ છ મોબાઈલ કબ્જે કર્યા છે અને ગાડી કબજે કરી છે ત્રણ આરોપી અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન એ અમારે માટે વોન્ટેડ છે સ્થાનિક વ્યક્તિ અહીંયા આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના છે મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા અમારા જે ફરિયાદી છે કુમાર અંબાલાલ ચૌધરી છે જેમની સામે જેમને એમણે ચાર નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે એમો એમની સિમ્પલ છે જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા અમને હજી પ્રાઇમરી બાતમી છે આજે જ અમે અરેસ્ટ કર્યા છે પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે નેવ લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ